નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 9 વિષય કોમ્પ્યુટર અધ્યયનના ચેપ્ટર નંબર 2 કોમ્પ્યુટરનો ઇતિહાસ અને તેનો ક્રમિક વિકાસના સ્વાધ્યાયના એમસીક્યુનું સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં પ્રશ્ન નંબર 16, આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને જવાબ લખો. નીચેનામાંથી કોણ અદ્યતન કોમ્પ્યુટરના પિતા તરીકે ઓળખાય છે? તો કોમ્પ્યુટરના પિતા તરીકે ચાર્લ્સ બેબેજ, એટલે કે સાચો જવાબ આવે છે એ. પ્રશ્ન નંબર 2, નીચેનામાંથી એનિકનું પૂર્ણ સ્વરૂપ શું છે? એનિક એટલે Electrical Numerical Integrator and Calculator. સાચો જવાબ આવે છે બી. નીચેનામાંથી કઈ વસ્તુ વજનમાં ભારે, ઝડપમાં ધીમી અને ગરમી તથા જાળવણીની સમસ્યાઓ ધરાવે છે? તો સાચો જવાબ આવે છે સી, વેક્યુમ ટ્યુબ્સ. પ્રશ્ન નંબર 4, ત્રીજી પેઢીના કોમ્પ્યુટર નીચેનામાંથી કઈ ટેકનોલોજીનો ઉપયોગ કરતા હતા? તો ઇન્ટિગ્રેટેડ સર્કિટ્સ એટલે કે આઈસી. પ્રશ્ન નંબર 5, નીચેનામાંથી કયા કોમ્પ્યુટર અતિ કિંમતી અને એક સેકન્ડમાં કરોડો સૂચનાઓનો અમલ કરી શકતા હતા? તો સુપર કોમ્પ્યુટર. પ્રશ્ન નંબર 6, કઈ પ્રોગ્રામિંગ ભાષામાં સાંકેતિક કોડ એટલે કે નેમોનિક કોડ વાપરવામાં આવે છે? તો એસેમ્બલી ભાષાની અંદર સાંકેતિક કોડ વાપરવામાં આવે છે. જાવા, સી અને કોબાલ કયા લેવલની ભાષાના ઉદાહરણ છે? તો વિદ્યાર્થી મિત્રો, હાયર લેવલના. સાચો જવાબ શું આવે છે? બી. પ્રશ્ન નંબર 8, નીચેનામાંથી પ્રોગ્રામિંગ ભાષાની કઈ પેઢીમાં કઈ રીતે કરવુંના બદલે શું કરવુંનો નિર્દેશ કરીને પ્રોગ્રામિંગની મહેનત ઘટી? તો ચોથી. પ્રશ્ન નંબર 9, સમસ્યાનો ઉકેલ લાવવા અને ધ્યેય પ્રાપ્ત કરવા માટે પ્રોગ્રામિંગની ભાષા કઈ પેઢીની અંદર એઆઈ ટેકનિકનો ઉપયોગ કરવામાં આવ્યો? તો પાંચમી. ઓપરેટિંગ સિસ્ટમ એ કયા પ્રકારના સોફ્ટવેરનું ઉદાહરણ છે? તો સિસ્ટમ. પ્રશ્ન નંબર 11, પગાર પત્રકનો વિનિયોગ કયા પ્રકારનું સોફ્ટવેર છે? તો એપ્લિકેશન્સ. પ્રશ્ન નંબર 12, નીચેનામાંથી કયું સોફ્ટવેર હાર્ડવેરનું સંચાલન કરે છે અને ધંધાકીય વિનિયોગ માટે કોમ્પ્યુટર હાર્ડવેર અને સોફ્ટવેર વચ્ચે એક સેતુનું પણ કામ કરે છે? તો એને વિદ્યાર્થી મિત્રો કહેવાય છે સિસ્ટમ. પ્રશ્ન નંબર 13, જે કોમ્પ્યુટર દ્વિઅંકી પદ્ધતિમાં એક અંક 0 અને 1 ઉપર કાર્ય કરે છે, તો આ ભાષાને આપણે શું કહીશું? તો તેને ડિજિટલ કહીશું. પ્રશ્ન નંબર 14, જે કોમ્પ્યુટર અંકોના બદલે વોલ્ટેજના કંપ વિસ્તાર અથવા તો કરંટ અથવા તો આવૃત્તિ અથવા તો ફેઝના સુરેખ મિશ્રણનો ઉપયોગ કરે છે, તો તેને તમે શું કહેશો? તો તેને એનાલોગ કહેવામાં આવે છે.
પ્રશ્ન નંબર 15, નીચેનામાંથી શાને હેન્ડ હેલ્ડ કોમ્પ્યુટર તરીકે ઓળખવામાં આવે છે? તો સાચો જવાબ આવે છે બી, પર્સનલ ડિજિટલ આસિસ્ટન્ટ્સ એટલે કે પીડીએસ. ત્યાર પછી ચેપ્ટર નંબર 3, ઇનપુટ અને આઉટપુટના એકમોનું સંપૂર્ણ મિત્રો આ પ્રકારે સોલ્યુશન મેળવવા માગો છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી અને અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો.